નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ વિડીયોમાં જે છોકરો જોઈ રહ્યા છે તેણે બૂમ પડાવી છે, કારણ કે એવું સોંગ ગાયું છે કે જિગ્નેશ કવિરાજને પણ ટક્કર આપી શકે છે તેવું ગાયું છે. તો મિત્રો, એકવાર વિડીયો જોવાનું ભૂલશો નહીં અને વિડીયો પૂરો જોજો. વિડીયોમાં બતાવવામાં આવશે આ ભાઈએ કેવું ગીત ગાયું છે અને જોરદાર ગાયું છે, બધાને ટક્કર આપે એવું ગાયું છે. વગર માયકે પણ આવું સરસ ગાઈ શકે છે એ પણ આજ જોવા મળી ગયું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને તે છોકરા માટે એક કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આગળ વિડીયો જોઈ લો.
ઓ તારા વિના મારો દાડો ના જાતો, વેર રાતડી લાગે. માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. તારા વિના મારો દાડો ના જાતો, વેર રાતડી લાગે. માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. હે મોઢું તો બતા, મોઢું તો બતા, મોઢું તો બતા, મોઢું તો બતા, મોનીતી હો માલણ તારું મોઢું તો બતા. બાપો, મોનીતી હો માલણ તારું મોઢું તો બતા. હા.